Welcome to Aradhana guys. તમારા સમક્ષ પટોળામાં હેન્ડવર્ક ઉપર પીસ લઈને આવ્યા છીએ. જોઈ શકો છો, હેવી પટોળા લુકમાં અને પલ્લુ આખો હેન્ડવર્કમાં રહેશે, નીચેની પેનલ બી હેન્ડવર્કમાં રહેશે. લૂઝ મટીરિયલ છે અને વસ્તુ એકદમ ડિફરન્ટ અને યુનિક વેરાયટી છે. પ્રસંગમાં, હેવી પ્રસંગમાં તમારે કોઈ બી જગ્યાએ મેરેજ કલેક્શન હોય, ચાંદલા ચુંદડી હોય તો આ વસ્તુને તમે પ્રાયોરિટી આપી શકો. જોઈ લો, આ ટાઈપનું આખું એનું બ્લાઉઝ રહેવાનું છે. નીચેની પેનલમાં પણ વર્કની બુટ્ટી આવશે અને કલરની વાત કરીએ તો સાત કલર રહેવાના છે. જો તમે અમારી ચેનલમાં નવા હો તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોમાં શેર કરો, જેથી પેલી નોટિફિકેશન તમારા સુધી જલ્દી પહોંચે. કલર બતાવી દઉં તમને, જે કોઈ કલર પસંદ આવે તમારા નંબર ઉપર વોટ્સએપ કરી મગાવી શકો છો. કા આવશે મોરપીચ અને રાણી કોમ્બિનેશન આવશે. જોઈ શકો છો, કલર બધા જ ડિફરન્ટ અને પ્રસંગમાં પહેરવા લાયક કલર આવશે બધા. કા રહેવાનો છે બ્લેક અને મરૂન રેડ ઉપર કલર. લિમિટેડ સ્ટોક છે. જે કોઈ કલર પસંદ આવે તે જલ્દીથી બુક કરાવીને મગાવો અને તમારા મિત્રોમાં શેર કરો. જોઈ લો. ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રહેવાની છે. જી હા મિત્રો, ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રહેવાની છે. કોઈ બી જગ્યાએથી તમે પીસ મગાવી શકો છો, પરંતુ તમારે પેમેન્ટ પહેલાં કેશ પેમેન્ટ કરવાનું રહેશે. Online payment, cash on delivery available નથી. એક આ આવશે ગ્રે ને રાણી કોમ્બિનેશન છે. બીટ મરૂન ઉપર બીટ અને ગ્રીનનું કોમ્બિનેશન રહેવાનું છે અને આ આવશે ગ્રીન ઉપર મરૂન ને ગ્રીનનું કોમ્બિનેશન. જે કોઈ પસંદ આવે તો જલ્દીથી બુક કરાવો અને અમારી ચેનલમાં બન્યા રહો. Thank you.